Sneh Na Spandan, Sneh Na Spandan.
સામાન્યકાળના પહેલા અઠવાડિયાનો શુક્રવાર. પ્રાર્થના કરતા રહીએ, ધીરજ ધરી સતત પ્રાર્થના કરતા રહીએ, કારણ પ્રભુ જરૂરથી આપણી પ્રાર્થના સાંભળશે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશના બીજા અધ્યાયના વચનો એકથી બાર.
થોડા દિવસ પછી ઈસુ પાછા કફરનહૂમ આવ્યા એટલે વાત ફેલાઈ ગઈ કે તેઓ ઘેર છે, અને એટલા બધા લોકો ભેગા થઈ ગયા કે આંગણામાં પણ માય નહીં. ઈસુ તેમને ઈશ્વરની વાણી સમજાવતા હતા એવામાં કેટલાક લોકો ચાર માણસો પાસે એક લકવાવાળાને ઉપડાવીને ત્યાં લઈ આવ્યા. પણ લોકોની ભીડ એટલી બધી હતી કે તેઓ ઈસુની પાસે પહોંચી ન શક્યા. એટલે ઈસુ હતા ત્યાં આગળનું છાપરું તેઓએ ખોલી નાખ્યું અને એ બાકોરામાંથી લકવાવાળા માણસને બિછાના સાથે નીચે ઉતાર્યો. એ લોકોની શ્રદ્ધા જોઈ ઈસુએ લકવાવાળાને કહ્યું,
બેટા, તારા પાપ માફ કરવામાં આવે છે.
હવે ત્યાં કેટલાક શાસ્ત્રીઓ બેઠા હતા. તેઓ મનમાં વિચાર કરવા લાગ્યા કે
આ માણસ કેમ આમ બોલે છે? આ તો ઈશ્વરની નિંદા કરે છે. એક ઈશ્વર સિવાય પાપની માફી કોણ આપી શકે એમ છે?
ઈસુ તરત જ અંતરથી સમજી ગયા કે એ લોકોના મનમાં આવા વિચાર ચાલે છે, એટલે તેઓએ તેમને કહ્યું,
તમે શા માટે મનમાં આવા વિચાર સેવો છો? શું સહેલું છે? તારા પાપ માફ કરવામાં આવે છે એમ લકવાવાળાને કહેવું સહેલું છે કે ઉઠ અને તારું બિછાનું ઉપાડીને ચાલવા માંડ એમ કહેવું સહેલું છે? પણ તમને ખબર પડે કે માનવ પુત્રને પૃથ્વી ઉપર પાપની માફી આપવાનો અધિકાર છે.
એટલા ખાતર તેમણે પેલા લકવાવાળા માણસને કહ્યું,
હું તને કહું છું કે ઉઠ, તારું બિછાનું ઉપાડીને તારે ઘેર જા.
એટલે પેલો માણસ ઉઠીને તરત બિછાનું ઉપાડીને બધાના દેખતા બહાર ચાલ્યો ગયો. આ જોઈને બધા ચકિત થઈ ગયા અને ઈશ્વરની સ્તુતિ કરતા કહેવા લાગ્યા,
આવું તો કદી જોયું નથી.
Sneh Na Spandan, Spandan.
ઈસુ માત્ર શારીરિક સાજાપણું નથી આપતા, આત્મિક સાજાપણું પણ આપે છે. આત્મિક બીમારી એટલે પાપ કરવા, આત્મિક સાજાપણું એટલે પાપની માફી પામવી. લકવાગ્રસ્ત ભાઈને જે રીતે છાપરું ખોલીને ઈસુની આગળ ઉતારવામાં આવે છે તે પ્રક્રિયામાં એ ભક્તોની ઈસુ પરની શ્રદ્ધા અને તેમના પ્રયત્નોમાં ખંત છતાં થાય છે.
તેઓ પાસેથી આપણે આપણી પ્રાર્થનામાં ખંત રાખવાનું શીખી શકીએ. નિરાશ થયા વિના ખંત રાખીને પ્રાર્થના કરતા રહેવામાં શાણપણ છે, કારણ ઈશ્વર કે ઘર દેર હૈ, અંધેર નહીં હૈ. પ્રભુ પ્રાર્થના જરૂરથી સાંભળે છે. ઈસુ ત્યાં હાજર રહેલા અને લકવાગ્રસ્ત માનવની અપેક્ષા પૂરી કરવાને બદલે કંઈક બીજું જ કરે છે. ઈસુ લકવાગ્રસ્ત માનવના પાપ માફ કરે છે. ત્યાં હાજર શાસ્ત્રીઓને ઈસુનું આ કથન ઈશ્વર નિંદા લાગે છે. તેઓના મત મુજબ એક ઈશ્વર જ પાપ માફ કરી શકે છે. જો ઈસુએ પાપની માફી આપી છે તો ઈસુ ઈશ્વર છે એ સત્ય સ્વીકારવા શાસ્ત્રીઓ અને ત્યાં હાજર રહેલા સૌને નિમંત્રણ છે. શાસ્ત્રીઓ ઈસુને ઈશ્વર તરીકે સ્વીકારવાને બદલે ઈશ્વર નિંદક ગણે છે. ઈસુ ઈશ્વર નિંદક નથી, પણ ઈશ્વર છે એ દર્શાવવા ઈસુ તેઓનો અભિપ્રાય પૂછે છે કે શું સહેલું છે, શારીરિક સાજાપણું કે આત્મિક સાજાપણું? શારીરિક સાજાપણામાં તો બાહ્ય નિશાનીઓ છે એટલે એ ભારે છે. આત્મિક સાજાપણામાં એવી કોઈ બાહ્ય નિશાનીઓ નથી જે બીજા જોઈ શકે. ઈસુ હવે ભારે એવું શારીરિક સાજાપણું આપી સાબિત કરે છે કે સહેલું એવું આત્મિક સાજાપણું ઈશ્વર આપી શકે છે. પ્રભુની કૃપાને કારણે આપણે તો સ્વીકારીએ છીએ કે ઈસુ ઈશ્વર છે.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારા દયા સાગરમાં ક્યારે ડૂબી જાઉં, તારા પ્રેમના દરિયામાં ક્યારે હું તણાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં, તારી પ્રીતના વેણમાં ક્યારે વહેતો થાઉં. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. પાપ તણા બોજથી હું ક્યારે મુક્ત થાઉં, વ્યાકુળ મનના ભારથી ત્રાહી ત્રાહી જાઉં, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું, આશીર્વાદ તારો હું પ્રભુ ક્યારે પામું.
તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. તારું નામ લઈને હું પોઢી જાઉં, તારું નામ લઈને હું પોઢી જાઉં, તારા ધ્યાનમાં હું મુજને તારી નિકટ પાવું. ઈસુ નામ લઈને હું પોઢી જાઉં.